જો મિત્રો, ઇમરજન્સી લઈ જવામાં આવી રહ્યા છે.
અહીંયા મિત્રો એક ઇમરજન્સી શું છે એ ખબર નહીં, એક ઇમરજન્સી સારવાર.
ઝીણા બાવાની સલમના દર્શન થશે. ઝીણા બાવાની મઢીએ તમે પહોંચો એટલે અહીંયા તમને દિગંબર સાધુ સંતોના દર્શન. જય ગિરનારી. સાથે ટેકા લાવવા માટે લાકડી ન લાવ્યા હોય તો તમને આ જગ્યા ઉપરથી લાકડી મળી રહેશે. શું કિંમત છે એકની?
50 ને એક.
જય ગિરનારી.
તો પ્લાસ્ટિક લઈને અંદર જશે તો 25,000 સુધીનો દંડ કરવામાં આવશે.
આ માળવેલની ઘોડી તો જેમ વધતા જાય એમ આગળ ઉપર ચઢાણ વાળો વિસ્તાર આવતો જ જાય છે. આ છે મિત્રો બીજી ઘોડીનો ચઢાણ વાળો વિસ્તાર. આ બધા જ ભાવિ ભક્તો માળવેલાની ઘોડી ઉતરી રહ્યા છે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. જો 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 કાકા પડ્યા.
એક વડીલને તમે જુઓ, આ ત્રીજા પડાવમાં.
જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે છીએ આપણે જુનાગઢ લીલી પરિક્રમાની અંદર, જ્યાં અહીંયા ભવ્યથી ભવ્ય કહી શકાય કે પ્રકૃતિના ખોળે અંતર આત્માને પાવન કરવાનો અવસર એટલે કે girnar lili parikrama. વર્ષમાં એક જ વખત જે આ girnar lili parikrama થતી હોય છે અને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ગિરનારમાં જે પોતાની જે 33 કરોડ દેવી દેવતા બિરાજમાન છે તેમના આશીર્વાદ લેતા હોય છે. અત્યારે હું તમને આ વિડીયોમાં જે કઈ જગ્યાએથી જે અહીંયા રૂપાયતન જે ગેટ છે તે જગ્યા ઉપરથી લીલી પરિક્રમા શરૂ થાય છે અને અહીંયા જે પહેલો પડાવ હોય છે તે ઝીણા બાવાની મઢી હોય છે. તે જગ્યા ઉપરની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપવાનો છું. અને ખાસ કરીને તો આ જે લીલી પરિક્રમા દરમિયાન 3 પડાવ હોય છે, જે ઝીણા બાવાની મઢી, ત્યાર પછી સરખડિયા, માળવેલની ઘોડી અને બોરદેવી, એ રીતના 3 થી 4 પડાવ હોય છે. તે સંપૂર્ણ પડાવ જે પહેલો પડાવ હોય છે તે ઝીણા બાવાની મઢી, તે 12 કિલોમીટરના અંતરે છે અને બાકીના 3 પડાવ જે 8-8 કિલોમીટરના અંતરે આવેલા છે. તેની સંપૂર્ણ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ અપડેટ આપતો રહીશ. ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા જતાની ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. આ વર્ષે મિત્રો કારતક સુદ દસમને દિવસે લીલી પરિક્રમા શરૂ થઈ ગઈ છે. તો અહીંયા માતાઓ અને બહેનો દ્વારા અહીંયા જે પૂજા વિધિ કરવામાં આવે છે. આપણે જઈ રહ્યા છે અંદરની તરફ. અહીંયા કઈ રીતના વ્યવસ્થા છે, કઈ કઈ વસ્તુ સાથે લાવી તેની સંપૂર્ણ વિગત સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, ખૂબ જ મજા આવશે. મિત્રો, આપણે ઈટવા ચેક પોસ્ટે પહોંચી ગયા છે. અહીંયા જે પોલીસ કર્મીઓ દ્વારા અહીંયા જે સાથે પ્લાસ્ટિક મુક્ત ગિરનાર જે બનાવવામાં આવ્યો છે, અહીંયા જે પોલીસ કર્મીઓ દ્વારા ખૂબ જ સરસ મજાની સેવા આપી રહ્યા છે. અહીંયા જે પ્લાસ્ટિકના બોટલો તેમજ કોઈ પણ જાતની થેલી હોય તો તમને આ જગ્યા ઉપર મેકવામાં આવેલી છે. તમને જો આ રીતના
નાના બોલો, મોટા બોલો, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. આ રીતના નાનું મોટું ઝરણું તમને રસ્તામાં જોવા મળશે. જો તમે ઓટોમેટિક સ્પીડમાં ગાડી જાય છે, કારણ કે ખૂબ જ ઢળાણ વાળો રસ્તો છે. જો નીચે આરસીસી રસ્તો તમને જોવા મળે છે, પગ લપસે નહીં અને તમારી સાથે સારા ચંપલ. જો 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 કાકા પડ્યા. એટલે ખાસ કરીને તો ખૂબ જ ધ્યાન રાખવું કે પ્લાસ્ટિક મુક્ત ગિરનારને જે બનાવવામાં આવ્યું છે અને પાણીની બોટલ તમને જે આગળ ચેકપોસ્ટ દ્વારા તે મેકી દેવામાં આવી છે, પણ એનું કારણ એ છે કે તમને ઠેર ઠેકાણે જે આવી રીતના પ્લાસ્ટિકના મોટા મોટા ટેન્કર જોવા મળશે અને આ રીતના નળ દ્વારા તમારે પાણી પીવાનું રહેશે. સરસ મજાનું ઝરણું વહી રહ્યું છે અને એની ઉપરથી ભાવિ ભક્તો જે પસાર થઈ રહ્યા છે. ત્યાં અહીંયા અન્નક્ષેત્ર તેમજ પાણીનું પરબ તમને જોવા મળશે. અહીંયા તમને ભોજન પ્રસાદ માટેની સંપૂર્ણ વ્યવસ્થા મળી રહેશે. ઝીણા બાવાની મઢીએ તમે પહોંચો એટલે અહીંયા તમને દિગંબર સાધુ સંતોના દર્શન થતા હોય છે. અહીંયા ઘણા બધા સાધુ સંતો એક સાથે ધૂણો ધખાવીને બેઠા હોય છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ તેમના દર્શન કરીએ. જમવા કરવા માટે અહીંયા ઘણી બધી શાકભાજી અને તેવું વાસણો અને વસ્તુઓ મળી રહેશે. આપણે મિત્રો પહોંચી ગયા છે ઝીણા બાવાની મઢીએ, જે લીલી પરિક્રમાનો પ્રથમ પડાવ કહેવાય. આ છે. હવે મિત્રો ઝીણા બાવાની સલમના દર્શન માટે આપણે હવે જઈ રહ્યા છીએ. અહીંયા શરૂઆતમાં જ ગેટની અંદર પ્રવેશ કરશો તો એક્ઝેક્ટ સામેની તરફ જ તે સલમના દર્શન થશે. તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરાવવા જતાની ખાસ કરીને તો વિડીયોમાં જય ગિરનારી હર હર મહાદેવ કમેન્ટ કરવાનું તો ભૂલશો જ નહીં. ઝીણા બાવાની મઢીએ આપણે સલમના દર્શન કરીને હવે અહીંથી બે રૂટ ફાટે છે. એક રૂટ જાય છે સરખડિયા હનુમાનજી દાદાના દર્શન માટે, તે રૂટ સામેથી જતો હોય છે, ત્યાંથી તમે લઈ શકો છો. તે રૂટ ઉપર તમારે જે આ ડુંગર છે તેને ફરતા જવાનું હોય છે. એ અંદાજિત 3થી 4 કિલોમીટરનો રૂટ આગો પડતો હોય છે. ત્યાર પછી ઝીણા બાવાના મઢીએ તમે દર્શન કરીને અહીંયા એક બોર્ડ મારેલું છે, માળવેલની જગ્યા તરફ જવા માટેનો રસ્તો તે આ જગ્યા ઉપરથી જાય છે. તો આપણે તે જગ્યા ઉપર જશું, તેમની ઘોડીમાં કઈ રીતના વિકટ પરિસ્થિતિ આવે છે તે હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવવાની કોશિશ કરીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી જો. હવે આ રીતના સરસ મજાની નાની અમથી ગલ્લીમાંથી પસાર થવાનું રહે છે. એમાં પણ ઘણા બધા તમને ખરખડિયા પાણા જોવા મળશે.
બીજા પડાવમાં મિત્રો આ રીતના ખાડા ખડિયા પથ્થરવાળા પહાડ ઉપરથી તમારે પસાર થવાનું રહેશે. હવે તો તમને રોડની નામો નિશાન જોવા નહીં મળે, કારણ કે તમને આ રીતના ખાડા ખડિયા પથ્થરવાળા રસ્તા ઉપરથી જ પસાર થવાનું રહેશે. એનર્જી તો વાત અલગ છે, પણ લાઈન તે સિંગલ થઈ ગઈ ને. અહીંયા તમે તમારી પોતાની રીતના સાઈડમાંથી રસ્તો મળે તે જગ્યા ઉપરથી પણ તમે પસાર થઈ શકો છો. જય ગિરનારી, હર હર મહાદેવ,
જય ગિરનારી, હર મહાદેવ,
નમઃ શિવાય, હર હર મહાદેવ હર. મિત્રો, ગયા વર્ષે અમે જે આ માળવેલની ઘોડી ચડી હતી ત્યારે આ રીતના ઝરણું વહેતું નહોતું. અહીંયા જો અત્યારે સરસ મજાનું ઝરણું વહી રહ્યું છે. કેવો મીઠો અને મધુરો અવાજ આવી રહ્યો છે. આ રીતના તમને ઠેક ઠેકાણે અલગ અલગ જગ્યા ઉપર ઝરણું જોવા મળશે. મિત્રો, આપણે બીજા પડાવમાં અમુક અંતરે પહોંચી ગયા છે. અહીંયા હવે અમને પ્રશાસન દ્વારા કોઈ પણ જાતનું દોરડું અથવા લાઇટ જોવા નથી મળતી. આ છે મિત્રો બીજી ઘોડીનો ચઢાણવાળો વિસ્તાર. અહીંયા જો ખૂબ જ મોટી ઉંમરના બા તે આ માળવેલની ઘોડી ચડી રહ્યા છે. તો મિત્રો ઇમરજન્સી લઈ જવામાં આવી રહ્યા છે.
અહીંયા મિત્રો એક ઇમરજન્સી શું થયું ખબર નહીં, એક ઇમરજન્સી સારવારમાં એક
ક્યાં ગામ હોય?
ઇમરજન્સી છે એવું દેખાઈ રહ્યું છે. હવે ડેથ થઈ ગયું, મૃત્યુ થઈ ગયું કે શું એ કંઈ સમજાઈ નથી રહ્યું મિત્રો. પણ અહીંનું પ્રશાસન ને અહીંના જે કર્મચારીઓ છે તે તેમને નીચે લઈ જઈ રહ્યા છે વધારે સારવાર અર્થે. જય ગિરનારી. જે કંઈ હોય તેમનું આરોગ્ય સ્વસ્થ થઈ જાય એવી આપણે આશા રાખીએ.
ફાઇનલી મિત્રો આપણે માળવેલની ઘોડી ચડી ચૂક્યા છે. હવે ઉતરવાનું જ ફક્ત બાકી છે. માળવેલાની ઘોડી ચેક પોસ્ટ છે. અહીંયા સરસ મજાના પ્રશાસન દ્વારા જે દાદરાની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને તો મિત્રો આ જગ્યા ઉપર ફૂલ ટ્રાફિક થઈ જાય ને ત્યારે જ્યારે મોટી ઉંમરના લોકો હોય તેને આ દાદરા ઉપરથી પસાર કરવામાં આવે છે. ત્યાર પછી આપણા જે કહેવાય ને યુવાનો હોય એની માટે એક અલગથી રસ્તો જે સામેની તરફથી પસાર થઈ રહ્યો છે તે જગ્યા ઉપરથી જવાનું હોય છે. જય ગિરનારી, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
અમને દેજો શ્રી વ્રજમાં વાસ લાલ, ગોકુળ વેલેરા પધારજો રે.
આ વખતે જુનાગઢમાં વરસાદના કારણે ઝરણા બધા જ ચાલુ છે. અહીંયા જુઓ તમે કે ભાવિ ભક્તો પોતાનો વિસામો ઉતારી રહ્યા છે, થાક ઉતારી રહ્યા છે હાથ પગ ધોઈને. ફાઇનલી મિત્રો, આપણે માળવેલા મહાકાળી માતાજીના મંદિરે પહોંચી ગયા છે. ઝીણા બાવાની મઢીએથી આપણે આ યાત્રા બપોરના 2 વાગે શરૂ કરી હતી અને અત્યારના વાગ્યા છે 5:15 અને અંદાજિત 3થી 3.5 કલાક થયું છે આ 8 કિલોમીટરનો રૂટ કાપવા માટે. આજે કહેવાય ને કે સૌથી અઘરીમાં અઘરી ઘોડી ચડાણ માટે છે અને ઉતારવા તો અહીંયા ઘા કરે એમ ઉતરી ગયા હતા. તો ચાલો સર્વપ્રથમ આપણે મહાકાળી માતાજીના દર્શન કરી અને તેમનો સંપૂર્ણ ઇતિહાસ હું અમને દર્શન કરીને બતાવી. અત્યારે તમે મહાકાળી માતાજીના મંદિરના તેમજ શિખરના દર્શન કરી રહ્યા છો. એટલે મિત્રો, આપણે મહાકાળી માતાજીના દર્શન માટે જઈ રહ્યા છે. બોલીએ મહાકાળી માતા કી જય. ગિરનારી બોલો બોલો. KHUSHALI SUPER VLOGS. જય ગિરનારી, જય ગિરનારી. હવે સાથે મળીને આપણે જે બોરદેવી તરફ જવા માટેનો રૂટ છે તેની કઈ રીતના વ્યવસ્થા છે, ચઢાણવાળો વિસ્તાર છે કે નહીં, તે સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહો. થોડેક અંતરે આવો તો તમને આ રીતના કાંઈક પહાડ જેવું જોવા મળશે. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો વિશ્રામ કરી રહ્યા છે અને પોતાની જગ્યા રાખીને સાફસૂફ કરી રહ્યા છે. જો માળવેલામાં તમારે જે ઉતારો કરવો હોય તો અહીંયા તમને શાકભાજી તેમજ ફ્રૂટ અને તમામે તમામ વસ્તુ આ જગ્યા ઉપરથી મળી રહે છે. અહીંયા જો ચોખા છે તેમજ અહીંયા સૂકો નાસ્તો પણ મળશે. વિસામો કરી રહ્યા છે. મિત્રો, માળવેલાનો ઢાળ ચીડે આપણે તે આ બોરદેવી તરફ જવા માટેનો રૂટ એટલો બધો અઘરો નથી. અહીંયા પણ થોડા ઘણા પથ્થર અને પાણાઓ તમને જોવા મળશે. આ રૂટ ઉપર મિત્રો તમને નાના નાના બાળકો જે અલગ અલગ વેશભૂષા ધારીને દર્શન કરવા જોવા મળે છે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, હર હર મહાદેવ. આ પડાવમાં તમને સાક્ષાત મહાદેવના દર્શન થશે. જય ગિરનારી, હર હર મહાદેવ. આગળની તરફ તમને હનુમાનજી દાદાના દર્શન થશે. જય શ્રી રામ.
પછી આપણને સાક્ષાત ખોડિયાર માતાજીના પણ દર્શન થઈ ગયા. હવે મિત્રો આપણે ત્રીજી ઘોડી કહેવાય ને કે તે ચડવાનું શરૂ કરી દીધું છે ને આપી ગયા છીએ ધીમે ધીમે. હવે ત્રીજો પડાવ પૂરો કરી રહ્યા છીએ.
બીજી ઘોડી સેમ જ આ ઘોડી છે, ફરક માત્ર એટલો છે, અહીંયા પથ્થરો ઓછા છે અને એટલી જ કરાળ ઘોડી છે. પણ 100% કહેવું પડે કે બીજી ઘોડી કરતાં ત્રીજી ઘોડી સહેલી છે, બરોબર. પણ જેમ જેમ તમે પરિક્રમામાં આગળ વધો તેમ તેમ તમારી શક્તિ ક્ષીણ થતી જાય, એટલે સીધો રસ્તો હોય તો એમ જ લાગે કે મુશ્કેલ છે. બાકી જો આવું ચઢાણ છે. યુવાન, વૃદ્ધ, વડીલ, ભાઈઓ, બહેનો બધા ટેકે આવી ગયા, કારણ કે હવે બધાની એનર્જી પૂરી થઈ ગઈ. ભાઈ સાહેબ જો દાદા કેમ સડે, દાદાને જેવી જ હાલત છે એમાં કે આપણે ફેર નથી, પણ દાદા યુટ્યુબ ચેનલ વાળા કેવું લાગે થાક?
વાહ ભાઈ, બહુ મસ્ત ફિલિંગ થાય છે.
મસ્ત ફિલિંગ થાય. થાક તો ફિલિંગ જેવો જ આવે છે ને.
આ તો કરમમાં હોય ને થાય થાક ને ગિરનારની પરિક્રમા બે.
સાચી વાત છે, એ 100%ની વાત છે. કર્મમાં હોય ને આ વસ્તુ નસીબ થાય. ચલો ભૈયા, હવે આપણે જે ત્રીજી ઘોડીનું ચઢાણ છે બોરદેવીનું, એ સીડી વાળું આવી ગયું છે. અત્યાર સુધી આપણે રફ રસ્તા અને જે કંઈ ઢાળ
જય ગિરનારી. ફાઇનલી મિત્રો આપણે જે બોરદેવીની ઘોડી કહેતા હતા તે નળ પાણીની ઘોડી છે, તે આપણે ચડી ચૂક્યા છે. હવે અહીંયાથી આપણે જે આ ઘોડીને ઉતરશું ને એટલે બોરદેવી આવી જશે. ત્યાર પછીનો જે બોરદેવીથી ભવનાથ તળેટી સુધીનો રસ્તો છે તે ચોથો પડાવ શરૂ થઈ જશે. તો ચાલો આપણે અહીંથી નીચે જોઈએ કઈ રીતના વ્યવસ્થા છે. ત્યાર પછી અહીંયા જે નળ પાણીની ઘોડી છે ને તે જગ્યા ઉપર girnar parikrama દ્વારા પાણીનો સેવા કેમ્પ સામેની તરફ જોઈ રહ્યા છો તમે.
મીરા બાવાની મઢીથી તમે બીજા પડાવમાં આગળ વધો છો, એ સિવાય ત્રીજા પડાવમાં જ્યારે આગળ વધો છો તો બીજા નંબરની ઘોડી એટલે કે માળવેલની ઘોડી અને ત્રીજા નંબરની ઘોડી એટલે નળપાણી ઘોડી, જેને બોરદેવીની પણ ઘોડી કહેવામાં આવે છે. તો આ બંને રૂટ ઉપર ખૂબ ઓછા અન્ન ક્ષેત્ર જોવા મળે છે. તેમનું કારણ એવું છે કે આ બંને ઘોડી ખૂબ જ વિકટ છે અને ત્યાં વાહન જઈ શકે તેવી ખૂબ જ ઓછી પરિસ્થિતિઓ છે. એટલા માટે કોઈ નાના મોટા સેવા કેમ્પ, પાણી, સા, શરબત તમને પાસે, બાકી ખૂબ ઓછા. એ પણ તમે જ્યારે નળપાણી ઘોડી ઉતરી જાવ છો અને બોરદેવી પહોંચી જાવ છો તો ત્યાં તમને વિશાળ અન્ન ક્ષેત્ર મળશે, તો ત્યાં જઈને તમે પ્રસાદ લઈ શકો છો. બાકી આ બંને ઘોડીમાં ઘણી વખત જો પાણીનું તમારી પાસે રિઝર્વ સ્ટોક ન હોય તો એમના પણ ફાફા પડે, બરોબર, ખૂબ મુશ્કેલી પડે. તો હવે આપણે ઉતરી જઈએ નળપાણી ઘોડી. હજી 6 કિલોમીટર બાકી છે તેવું અહીંયા એક ફોરેસ્ટના સાહેબ નીકળ્યા અને કહી દઉં, એટલે આપણે હજી 2 જ કિલોમીટર હાલ્યા છીએ. અને હવે જુઓ આગળ અંધારું છે, આગળ સીડી છે. તો મિત્રો અહીંયા એક ચાર્જિંગ સ્ટેશન છે, તમારે જેટલી સમય બેસવું એટલા સમયના 50 રૂપિયા છે, બરોબર. બોરદેવીથી થોડેક જ આગળ આવે છે શ્રવણની કાવડ, તો આપણે તેના દર્શન કરી લઈએ. આવો.
આ શ્રવણની કાવડ છે.
એ ભાઈ મન જવા દે છે.
બીજા પડાવની પરિક્રમામાં તમે બોરદેવી નજીક પહોંચી જાઓ તો અનેકવિધ તમને અન્ન ક્ષેત્ર જોવા મળી જશે. અહીંયા તમે આવી જાઓ છો તો પાણી, અન્ન ક્ષેત્ર ઘણા જ બધા છે, તો તમને અહીંયા કોઈ પણ અગવડ પડવાની નથી. જ્યાં તમારી નજર પહોંચે ત્યાં નાના મોટા વિવિધ અન્ન ક્ષેત્રો પણ છે. મારી સામે જુઓ તમે, આ કુંભ મેળો જય ગિરનાર નામનું એક ખૂબ જ ભવ્ય અન્ન ક્ષેત્ર છે.
બીજા પડાવનું અંતિમ સ્થળ એટલે બોરદેવી.
બોરદેવી,
ગીરકંદરાઓથી ઘેરાયેલ અતિ રમણીય સ્થળ એટલે બોરદેવી.
બોરદેવી
અહીં આવીને પરિક્રમાર્થીઓ પોતાનો સંપૂર્ણ થાક ઉતારીને ચોથા પડાવ માટે આગળ ઉતરે છે. પણ બોરદેવી નામ કેમ પડ્યું એ અહીંયા આવેલ પરિક્રમાર્થી પાસેથી જાણ્યું. સાચું કે ખોટું એ ખબર નહીં કે આ મંદિર છે એ એક વિશાળ બોરડીની નીચે આવેલું છે એટલે બોરદેવી કહેવાય છે. બાકી મિત્રો, અહીંથી આપણો ચોથો પડાવ 7 કિલોમીટર છે, જે ભવનાથની તળેટીનો છે.
તળેટી.
તો આ તમે તો ત્રીજો પડાવ બોરદેવીનો વ્લોગ.
આશા રાખું છું કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી, હર હર મહાદેવ હર.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ.
અહીંયા દરેક પરિક્રમાર્થીની લાકડીઓ જમા લઈ લેવામાં આવે છે. આ છેલ્લે ભવનાથની ચેકપોસ્ટ છે, બરોબર.